જય શ્રી કૃષ્ણ, welcome to EXPLORIUS GUJJU. ચોર્યાસી કોસ Vraj યાત્રાનો આજે બારમો દિવસ છે અને બધા વૈષ્ણવો ટોડના ઘને અને Revtiji ના દર્શન કરશે. વહેલી સવારના બધા વૈષ્ણવ રેડી થઈ અને નાસ્તા માટે આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ.
બહુ જ સુંદર અલગ અલગ રોજનો નાસ્તો હોય છે જમનભાઈના પાલમાં અને એકદમ ઘર જેવો જ ટેસ્ટ હોય છે.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ. સવારની ભાખરી, ચા, નાસ્તો.
ચા, કોફી જોઈએ એટલું ફૂલ પેટે.
બધા વૈષ્ણવને બહુ જ આનંદ આવે છે. મને બહુ બધા વૈષ્ણવોની કમેન્ટ્સ આવે છે કે એ લોકોને બહુ જ આનંદ થાય છે, લીલી પરિક્રમાની ઝાંખી થાય છે ઘરે બેઠા. તો તો thank you so much. આ બધાની હેલ્પથી જ હું તમને વિડીયો શેર કરી શકું છું. અને તમારે વધારે કાંઈ ઇન્ફોર્મેશન જોતી હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી શકો, કેમ કે હું કમેન્ટમાં તમને બધું ડિટેલ શેર નહીં કરી શકું, નંબરને એ બધું.
જય શ્રી કૃષ્ણ.
શ્રી ક્રિએશન વિશે બી બહુ ઝાઝાની કમેન્ટ હતી કે તમે ઠાકોરજીના શૃંગારના વિડીયોઝ જે બનાવો છો એની લિંક અમને સેન્ડ કરો. તો એની લિંક હું વિડીયો પૂરો થશે એટલે તમને લાસ્ટમાં મુખારવિંદ જે સ્ક્રીન પર દેખાય એ જ લિંક છે. ડાયરેક્ટ તમે એમાં ક્લિક કરશો એટલે એ ચેનલ ઓપન થઈ જશે, જેથી કરીને તમે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો તો તમે ઠાકોરજીના Shringar જાતે ઘરે બનાવી શકશો વિડીયો જોઈને. અને હા, તમારી પાસે જો કોઈ ફોટો હોય શૃંગારનો અને એ શીખવા હોય તો એ બી તમે મને એના પર સેન્ડ કરી શકશો ઇન્સ્ટાગ્રામ પર, જેથી કરીને એ ટાઈપના શૃંગારનો વિડીયો હું મૂકી અને તમને સમજાવવાની ટ્રાય કરીશ.
નો ઘનો.
Todh no ghano, टोण के घने को पे ठाकुर जी को यहाँ के ब्रजवासी बिठार के पड्डा के ऊपर में और घने में छिपायो। तो ठाकुर जी ये कछु नहीं भायो, यहाँ घनो टोण को भायो और कंडूरानी सब्जी और एनो सीरो भुख धरे यहाँ पे। तो श्याम तलाई श्रीनाथ जी की बैठक और Todh no ghano. Shri Krishna Kanhaiya लाल की।
વાહ, વહેલી સવારને આપ જોઈ શકો છો Vraj માં આવી રીતના ઝાંખી થાય છે બધા વૈષ્ણવોની.
રસ્તો આવી ગયો, હવે ડરતા નહીં કોઈ.
આવી રીતના ખેતરમાંથી બી ચાલવાનું થતું હોય છે. અને બહુ બધા વૈષ્ણવો મને કહેતા હતા કે Vachnamrut તમે થોડા બાવાશ્રીના વધારે લ્યો, તો આજે મેં થોડા વધારે Vachnamrut લીધા છે.
રાધે રાધે.
તો છેલ્લે સુધી તમે વિડીયો જોજો, જેથી કરીને આપને એ બી લાભ મળે.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે.
બાજુ આવવાનું છે ને, અહીંયા ઉભા છો.
બહેજ ગામ છે ને રેવતી કુંડે જાયે છીએ. આ રેવતી કુંડ.
ગિરિરાજ ધરણ કી જય. તો પહોંચી ગયા છે પાલે અને બપોરનું જમવાનું સ્ટાર્ટ થઈ ગયું છે.
વકીલ, હા. કેતા નહોતા.
ઘણા વૈષ્ણવોની તો અત્યારથી જ કમેન્ટ આવે છે કે આવતા વર્ષે અમે બી જમનભાઈના પાલમાં જ લીલી પરિક્રમામાં જાશું.
જય શ્રી કૃષ્ણ.
આજના મેનુમાં રોટલી છે, એક કઠોળ અને એક લીલોતરી શાક હોય છે, દાળ ભાત, સલાડ, છાશ, બધું ફૂલ મેનુ હોય છે અને જમવાનું બી એટલું ટેસ્ટી અને સુંદર હોય છે. બધા વૈષ્ણવને બહુ જ આનંદ થાય છે.
भजन ना भैया, बस अभी भजन चल रहा है। हाँ हाँ, मैं मैं, मैं फोन करूँ, मैं भजन पूरा हो जाएगा, मैं फोन करूँ। हाँ ठीक है, चलो।
पहनते हैं अंगूठियों में, ऐसा हकीक नग होता है, उसका बनाया है एक पीस में। हाँ, हकीक का,
ઓલા હીરા આપણે આવે ને બધા રતન મૂંગા ને
हकीक का बना हुआ है।
આપણે.
राम लक्ष्मण जी है ना, कंधों पे बैठे हैं देखो, नीचे देवी है पाताल देवी, इसकी भेंट चढ़ाने ले गया था राम लक्ष्मण जी को, हीरा वो वो दर्शन है, पाताल से लाए थे निकाल के, चार सौ वर्ष प्राचीन है।
હા, એ બેઠા.
ડીંગનો રાજમહેલ છે રાજાનો.
સાત વાગ્યામાં પેલા તો અમે અમે Todh no ghano છે ને આગલે દી લઈ ગયા હતા અંદર. કુંડ છે, કુંડ આવ્યું, કુંડ. કુંડનું નામ તો ખબર નથી, કુંડ જ છે. જો કુંડની અંદર આ પાયા છે જો બધા.
રાજાનો મહેલ છે.
હા, એને તો એ તો કઈક દયા જ ના આવતી. આમ વાહ હું છે જો આમ ક્યાંય ક્યાંય બધા એવા જ છે.
હા, ભલે તેમાં આવે બોલીએ આપણે બધાય.
यह तनो भावत है तोही Todh ko ghano।
હે તનો એ કીર્તન છે ને? હા, માને દેખાતી નથી સ્ક્રીન એટલે હું ના ના વાંધો નથી. પણ આ જે કીર્તન છે એને આપણે જો એના લીલા ચરિત્રની વાત કરીએ તો એ અહીંયા પાત્ર ભજવ્યું પણ હતું વૈષ્ણવોએ. જે આપણે આ રોજમાં સાંજના કાર્યક્રમો થાય છે એના અંતર્ગત ભજવ્યું પણ હતું. અને એમાં આપણે જોયું કે ટોડકા ઘનામાં એ જે ગામમાં રહેવા ગયા એ સુદામાપુરી, ને સુદામાપુરી પરથી પરમદરો, ખ્યાલ આવે ને?
હમ.
અરે પોરબંદર, આ પોરબંદર છે ને આ પરમદરાની યાદમાં જ નામ પડ્યું છે એવું. તો એ જે પરમદરો ગામ છે, આપણે પોરબંદર તો જઈ નથી શકવાના, પણ સુદામાજીનું અને ઠાકોરજીના ચરિત્રમાં સૌથી પ્રખ્યાત વાત કઈ કે સુદામાજીએ શું દાન કર્યું હતું?
પૌવા, તાંદુળ.
તાંદુલ. તો હવે અહીંયા સમિતિની ઈચ્છા છે, આપણે વ્યવસ્થા પણ આવતીકાલે કરીશું કે આપણે કઈ કૃષ્ણની ભૂમિમાં છીએ તો આપણાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એ પરમદરા ગામમાં આપણે તાંદુલ દાન કરવાનો વિચાર કર્યો છે. કે જેમ આપણે કહીએ કે ભાઈ અહીંયા તો તમે બધા દાન પણ કરો બાળકોને, તો એ જ ભાવથી કરો કે ભાઈ અહીંયા તો બાળક બાળકમાં ઠાકોરજી છે. દરેક વ્રજવાસીમાં આપણે પ્રભુનો ભાવ કરતા હોઈએ તો અમુક વ્યવસ્થા રાખી છે આ સમિતિએ કે કોઈ વૈષ્ણવને ત્યાં કિલો બે કિલો કઈ જે બી છે એ રીતે દાન કરવો હોય તાંદુલનો. હવે એમણે તો બે મુઠ્ઠી દાન કરી હતી, શું થયું પછી? ફાયદામાં રહ્યા કે નુકસાનમાં?
ફાયદામાં.
હવે હું કઈ લખીને નથી આપતો તમને, પણ પ્રભુની ભૂમિ છે ને પ્રભુને જે રીતે કરવી હોય.
હા, ફાયદામાં ફાયદા.
પણ આવતીકાલે આપણે આ પરમદરા ગામમાં આ રીતે દાનનો ક્રમ રાખ્યો છે તાંદુલનો, તો જેને રુચિ હોય કે મનોરથ હોય એ લોકો કાર્યાલયનો સંપર્ક કરી શકે છે વિગત માટે. પણ હું એ જ કહીશ કે દરેક વસ્તુમાં જ્યાર સુધી વ્રજમાં છો ત્યાર સુધી ભગવત સંબંધ જોજો. દરેક સુખ હોય કે દુઃખ હોય એમાં પ્રભુનો સંબંધ જોશો તો દુઃખ પણ સુખમાં પરિવર્તિત થઈ જશે. અને આપણે જે વસ્તુ માટે આવ્યા છીએ પ્રભુને શોધવા આ બધી Gokul ની ગલીઓમાં, એ પ્રભુ આપણને જરૂરથી દર્શન આપશે, આપશે ને આપશે.
તો એ પહેલા કહી દઉં, પછી રહી ન જાય. યાત્રા હતી પહેલા બે હજાર પાંચ કે એ યાત્રામાં તો તોડકા ઘના થઈને આવ્યા પછી પ્રવચન હતા, તો મારી પહેલા દાદા શ્રી Anirudhlalji આપશ્રીના Vachnamrut હતા અને બહુ સુંદર સમજાવી રહ્યા હતા કે ભાઈ કાંટા જેટલા લાગે એટલા પાપ ધોવાયા તમારા. આ બહુ સુંદર વાત છે. તકલીફ એક જ હતી કે હું એમની બાજુમાં બેઠો હતો, મારા પ્રવચન એમના પછી હતા અને મારા બંને પગ આગળ અને ખૂબ જ કાંટા લાગેલા અને બધા ઉપર પટ્ટી બાંધેલી હતી.
હા.
આપ સમજ્યા શું છે? એમણે આજ્ઞા કરી કે જેણે જેટલા પાપ કર્યા હોય એટલા ધોવાય. એટલે હું આમ બિલકુલ આમ રખાયેલા હતાની સ્થિતિમાં, એટલે હું તોડકા ગલા થઈને આવેલા, કાંટા વાગેલા, હું આમ બેઠો હતો આગળ પગ કરીને, બધાનું ધ્યાન ત્યાં જ જાય અને આપ શ્રી પાપ ઉપર ઘણું બોલ્યા અને બધું.
એટલે કે એમ કે પાપ દાદા કર્યા એમ.
એના પછી મારા પ્રવચન પહેલા એ જે વૈષ્ણવ આવ્યા એ આગળ બોલવા માટે થોડું, તો એમણે પણ એના ઉપર જ ભાર આપ્યો અને પછી એમણે પણ એ પરિચય આપ્યો મારો કે જુઓ Bavashree બિરાજે છે, એ આનંદ બાવાને કેટલો એમણે પરિશ્રમ લીધો છે, દેખાય છે એમના ચરણથી. કીધું બસ કરો, આમ પેલા ગજેન્દ્ર માંગ કરીને કે બૂમ ચૂમું ચાલો છોડો છોડો, એવી હાલત મારી થઈ ગઈ. કે મારું પ્રવચન આવ્યું એટલે મને પહેલા જ કહી દીધું કે ભાઈ આપને ખ્યાલ આવી ગયો હશે કે ભાઈ કે જયારે Sharad Purnima આવે ત્યારે જે રાસેશ્વર છે એવા શ્રી ચંદ્રમાજીના સ્થાનમાં એમના નિશ્રામાં અને એ દર્શન આપણને થાય કે જયારે વર્ષમાં ચાર જ વખત વેણુજી આપશ્રી ધારણ કરે છે ચંદબાવા અને Sharad Purnima કે જે રાસના જ સ્વરૂપ છે, ત્યારે એ દર્શન થાય અને એમની નિશ્રામાં આપણે બધા ત્યાં હોઈએ. એટલે ખૂબ જ આપણે જે સ્તુતિ છે એમની હમણાં Bavashree ખૂબ સુંદર કરી એ સ્તુતિ આપણે ધ્યાનમાં લઈએ અને યાદ કરી લઈએ કે જે આ ઉર્જા આ યાત્રામાં દેખાઈ રહી છે શ્રી ચંદ્રમાજીની, એ ઉર્જા આપણા જીવનમાં પણ દેખાય. ખૂબ સુંદર એનો જે ભાવાર્થ છે સ્તુતિનો, અમંગલાનામ શમનમ, અમંગલ જે છે તમારા વૈષ્ણવ જીવનમાં એનું શમન થઈ જાય, બિલકુલ નષ્ટ થઈ જાય.
વાહ પ્રભુ વાહ.
મંગલાનામ મહોદયમ, અને જે મંગલ છે તમારા જીવનમાં, જે તમારા જીવનનું મંગલ કરશે એનો તમારા જીવનમાં ઉદય થાય, મહાઉદય થાય.
દેખાય. તમારા આશીર્વાદ.
અને પછી આપનું સ્વરૂપ કહી રહ્યા છે ગોપાંગના નામ સૌભાગ્યમ.
જે ગોપીઓના સૌભાગ્ય રૂપ છે, Gokul ઇન્દુમ વયમ નુમઃ, એમ જે મુખ્ય ઉર્જા સ્થાન છે, જેમની કૃપા અને અનુકંપાથી આ યાત્રા થઈ રહી છે. હે પ્રભુ, હે ચંદબાવા, હે Gokul ચંદ્રમાજી, અમે આપને નમન કરીએ છીએ. હવે હું બોલાવું, બોલો કે બધું જ ચાલી રહ્યું છે આપની ગેરહાજરીમાં, કઈ તકલીફ કોઈ આવી નથી. બધા બધા બહુ પ્રસન્ન છે, આનંદ છે, દુનિયા આખી ચાલી રહી છે, સોનાના ભાવ વધી રહ્યા છે,
એ તો મોટા મોટું પ્રભુ
ટ્રેનો ચાલે છે, પ્લેન ચાલે છે, ગાડીઓ, બધું બધું પોતપોતાની રીતે છે.
ચાલે છે.
આપ આનંદ લો અહીંયા.
હા હા
તો આ વસ્તુ સમજાવી આજે આપ અહીંયા છો તો વાત જુદી છે.
છોકરાના ધંધા ચાલે ને બધું ચાલે.
આપ જયારે અહીંયા નહોતા આવ્યા, અહીંયા હતા નહીં, વિચાર ખાલી કરતા હતા, ત્યારે આપને સમજાવવું કેટલું બધું અઘરું હોય છે. વૈષ્ણવ જે છે એને પ્રેરિત કરવા, એક એક સાંજ માટે પ્રેરિત કરવા અઘરા છે, તો પાંત્રીસ દિવસ માટે પ્રેરિત કરવા તો અશક્ય સમાન છે. એટલે આ તો ભગવદ કૃપા છે કે આવા અંતરંગ જે છે આ વલ્લભ કુલ આચાર્યો, એમનો આટલો આ પરિશ્રમ છે. અને ખાલી અહીંયા લાવવું એમ નહીં કે અહીંયા લાવ્યા વાત પૂરી થઈ ગઈ, અહીંયા પણ આપની ક્ષણ ક્ષણ અને પલ પલ ભગવાન બાલો સહિત દાઉજી સહિત શ્રી ઠાકોરજીને પણ ભૂખ લાગી છે, એટલે તમે ત્યાં ચાલો, એ ભોગ ધરો. એટલે બ્રાહ્મણો જે હતા એમણે કીધું ભાઈ નહીં, અત્યારે તો બિલકુલ આ યજ્ઞ ચાલી રહ્યો છે. એટલે એમને કર્મકાંડમાં એટલું મન હતું કે ભાઈ યજ્ઞની આહુતિ છેવટે ક્યાં પહોંચે છે એમને તે અરોગાવા જેવી હતી નહીં, જે થશે એ અહીંયાથી જ થશે. એટલે સુની અનસુની એમણે કહી દીધી. પાછા પ્રભુ પાસે ગ્વાલ બાલો આવ્યા, એ તો ન માન્યા. તો આપ એમ સમજો કે આ તો ચાલો તપોભૂમિ, આ તો યજ્ઞ કરી રહ્યા હતા, પણ આપમાંથી ઘણા જે છે એમને પણ કહેવડાવવામાં આવ્યું, આપના ઘરવાળા હોય બધા, જેમ આપને ખબર પડી એમ એમને પણ ખબર પડી.
બાવાશ્રીના સુંદર Vachnamrut બાદ વૈષ્ણવો ભોજન લેવા પહોંચી ગયા છે અને આજના મેનુમાં તો બહુ જ સુંદર મોહનથાળ અને ભજીયાનો પ્રોગ્રામ છે.
છે હું લઈ લઈશ બેન.
બધાને બહુ જ મજા આવી. એકદમ આપ જોઈ શકો છો, ઘરે આપણે બનાવતા હોય છે એ ટાઈપના જ ભજીયા અને મોહનથાળ બી છે. બહુ જ સુંદર પ્રસાદ લેવડાવે છે. રોજે અલગ અલગ મેનુ હોય છે અને વૈષ્ણવોને ખૂબ જ આનંદ આવે છે.
તારે તો યુટ્યુબમાં આવે.
યુટ્યુબમાં આવે. તમે આ બે
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આજે Vachnamrut નો બહુ જ આનંદ આવ્યો અને આ હતો આપણો લીલી પરિક્રમાનો બારમો દિવસ. તમે મારો આ વિડીયો ફર્સ્ટ ટાઈમ વોચ કરતા હોય તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમે બી લીલી પરિક્રમાની ઝાંખી કરી શકો, વ્રજની ઝાંખી કરી શકો અને હા, વલ્લભકુલ બાળકોના Vachnamrut બી સાંભળી શકો વ્રજમાં ઘરે બેઠા જ. અને મારા વિડીયોઝ તમને ગમતા હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શ્યોર શેર કરજો, જેથી કરીને એ લોકો બી ઘરે બેઠા વ્રજની ઝાંખી કરી શકે. તો ફરી મળીએ કાલે. જય શ્રી કૃષ્ણ.